ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ જીહવે પીબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જીવાગ્રે હરિહર નામ પ્રદાભવે. દર્શક મિત્રો, શિવપુરાણના મહાત્માની કથાની અંદર શિવપુરાણ સાંભળવાનો વિધિ બતાવેલો છે, જે આપને, જે તમે અને હું શિવપુરાણની કથાની જ્ઞાન ગંગાની અંદર સ્નાન અને પાન કરવા માટે જઈએ. ન જાનામિ યોગમ જપમ નૈવ પૂજામ ન તોહમ સદા સર્વદા શંભુતુભ્યમ જરા જન્મ દુઃખોગ્યતા તપ્યમાનમ પ્રભો પાયાપન નમામીશ શંભો. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. આજે શૌનકાદિ મુનિઓ સૂતજીની પાસે આવી નમ્ર બની અને પ્રાર્થના કરી અને પૂછવા લાગ્યા છે કે મહારાજ, શિવપુરાણ સાંભળવાના શ્રવણ વિધિ અમને સંભળાવો. સૂતજી કહેવા લાગ્યા કે હે મહામુનિઓ, શિવપુરાણની પૂર્ણાહુતિ નિર્વિઘ્નપૂર્વક થાય એટલા માટે પ્રથમ જ્યોતિષીને બોલાવી તેની પાસે ચોખ્ખું મુહૂર્ત કઢાવવું જોઈએ, સૌને આમંત્રણ મોકલવું, કથાના સ્થાનની પસંદગી કરવી. શિવપુરાણની કથા શિવ મંદિરની અંદર થાય, તીર્થમાં થાય કે વનની અંદર કે પછી પોતાના ઘરની અંદર, એમ ચાર જગ્યામાંથી એકની પસંદગી કરવી. કથાની ભૂમિને શુદ્ધ બનાવવી, શુદ્ધ કરવી, ગાયના છાણથી લેપવું, અનેક વસ્તુઓથી મંડપને શણગારવો, કેળના પાનથી મંડપને બાંધવો, ચંદરવો બાંધવો, ફળ ફૂલથી ચારે બાજુથી એને શણગારવું, ચારે બાજુ ધજાઓ ફરકાવવી, પછી શિવજીના આસનની રચના કરવી, કથાકાર માટે ઊંચા વ્યાસપીઠ ઉપર આસન બનાવવું, વ્યાસપીઠ ઉપર બેઠેલા પુરાણીએ અધ્યાય પૂરો ન થાય ત્યાં સુધી કોઈને નમસ્કાર કરવા નહીં. પુરાણી પવિત્ર હોય, ચતુર, શાંત, કામ અને ક્રોધને જીતવાવાળા, દયાળુ અને કુશળ વક્તા હોવા જોઈએ. કથા સૂર્યોદયથી માંડી 3:30 પહોર સુધી વાંચવી. બપોરના સમયે મળમૂત્રના ત્યાગ માટે લગભગ 2 ઘડી કથામાં વિશ્રામ કરવો. પુરાણીએ કથાના આરંભના આગલા દિવસે હજામત કરાવી લેવી. કથામાં વિઘ્નોનો નાશ થાય એટલા માટે સૌથી પહેલાં ગણપતિ બાપાનું પૂજન કરવું, નવગ્રહનું પૂજન કરવું, સર્વતો ભદ્રમંડલનું પૂજન કરવું, શિવજીનું તથા ગ્રંથનું ભક્તિભાવ સાથે પૂજન કરવું. પછી સ્તુતિ કરતા પ્રાર્થના કરવી કે કથાનું સંપૂર્ણ શ્રવણ નિર્વિઘ્નપણે અમને પ્રાપ્ત થાય, આપ સંસારના સાગરમાંથી અમારો ઉદ્ધાર કરો. આમ સ્તુતિ કર્યા બાદ પુરાણીનું પૂજન કરવું. સૂતજી કે મહામુનિઓ, આ પ્રમાણે મેં આપ સૌને શિવપુરાણના મહાત્મ્યની કથા સંભળાવી છે.
हेलो।
ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ.
अच्छा, एक्चुअली मैंने ना ऑनलाइन चेक किया, मगर ऑनलाइन ना अभी अर्जेंसी में 31st कुछ नहीं है।
વાલા દર્શક મિત્રો, આવી રીતે સત્સંગ ભગવાનની કથા થતી હતી,
तो
એમાં ઘણા બધા બેઠેલા.
मुझे अभी एक दिन पहले बोला होता ना और एक दिन तो मैं कुछ ना कुछ कर।
એમાં એક 80થી 85 વર્ષના વૃદ્ધ કથાની અંદર આવ્યા અને એમણે જોરથી બૂમ પાડી
हाँ, तो एक काम कीजिए ना, आप ना मेरी तरफ से राखी और एक चॉकलेट कर दो, जितना भी हुआ होगा उसका।
કે હે પાપી, હે મહારાજ,
अरे नहीं नहीं, ऐसी बात नहीं है।
પાપી, પાપી, પાપી.
अरे नहीं, राखी करना
આવું જ્યાં સાંભળ્યું ને એટલે કથામાં બીજા જે લોકો બેઠા હતા એ તરત એ બાબાની પાસે જઈને કહેવા લાગ્યા કે મહારાજને તમે પાપી, પાપી, પાપી એમ કેમ કહો છો?
પુરાણી મહારાજ પણ આવ્યા છે તેમની પાસે.
आएगा ना मेरे पास।
એટલે ઓલા જે વૃદ્ધ હતા તેમણે કહ્યું કે હું મહારાજને પાપી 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 એટલા માટે કહી રહ્યો છું કે તમે પીવો
आप ऐसे अचानक कैसे जा रहे हो?
અને બીજાને પાઓ, તમે પીવો અને બીજાને પાઓ. કથાનો રસ જે છે ને, હરિનો રસ, જ્ઞાન ગંગાનો રસ જે છે એ તમે પીવો અને બધાને પાઓ. આનો ભાવાર્થ એ જ છે. બાકી મહારાજ તો મહાન છે, હું એમને નમસ્કાર કરું છું. ઉમાપતિ મહાદેવ કી જય.